મારું નામ દિનેશ રાજગીર જેન સ્વાભિમાન ક્રાંતિ ગુજરાત પ્રદેશ આજથી પચીસેક વર્ષ પહેલાં માલપુર અને બાયડના વડીલોએ એક બેંક પાસેથી લોન લીધી હતી પરંતુ એ બેંકમાં એક વડીલો હતા અભણ હતા અજ્ઞાની હતા અને એ સમયસર એ લોન ના ભરી શક્યા તેના કારણે ઓગણીસો અઠ્ઠાણુંમાં આ ગુજરાત સરકારે આ ખેડૂત ખેડૂતો ઉપર જંત્રી લગાવી અને એમની જે ખેત જમીન હતી એક ખેત જમીન એમને શ્રી સરકારમાં મૂકી આ શ્રી સરકાર શબ્દ હટાવવા માટે અને જંત્રી હટાવવા માટે આ કિસાનોએ લાગતા વળગતા તમામે તમામ અધિકારીઓ સમક્ષ રજૂઆતો કરી પરંતુ આ જાડી આ જાડી ચામડીના અધિકારીઓ આ જરાક કામ ધરાવતા અધિકારીઓ આ દિન સુધી એમને ન્યાય આપવા માટે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નથી તેના કારણે આજે અમે પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ એક રેલી એક રેલીના માધ્યમથી અમે આ શ્રીને આવેદનપત્ર આપીશું અને આ આવેદનપત્રમાં અમે સ્પષ્ટપણે લખ્યું છે કે દિન આ બાબતે યોગ્ય કાર્યવાહી કરી અમને ન્યાય આપવામાં નહીં આવે તો અમે ગાંધીનગર અને ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી અમે આંદોલન કરીશું